મિશન બંગાળ પર કોલકાતા પહોંચ્યા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. આગામી વર્ષે યોજાનાર વિધાનસભાની ચૂંટણી માટે ભાજપની તૈયારીઓની કરશે સમીક્ષા. આજે પત્રકાર પરિષદને કરશે સંબોધિત. પશ્ચિમ બંગાળમાં એસઆઈઆરની સુનાવણી દરમિયાન ટીએમસીએ નોંધાવ્યો વિરોધ. મગરાહાટમાં ઇલેક્શન કમિશનના પરિવેશકનો કર્યો ઘેરાવ. ચૂનચુરા અને ધનેખેડીમાં ટીએમસી ધારાસભ્યોએ અવરોધી સુનાવણી. મુંબઈના ભાંડુપમાં ગંભીર બસ અકસ્માત. મુંબઈ બેસ્ટ બસે લોકોને લીધા અડફેટે, 4 લોકોના મૃત્યુ, અનેક ઘાયલ. તો પીએમ મોદી અકસ્માત અંગે સોશિયલ મીડિયામાં વ્યક્ત કરી સંવેદના. અમદાવાદ ટ્રાફિક પોલીસ માટે લોન્ચ કરાઈ પ્રમાણ એપ. ડિજિટલ પારદર્શિતાથી કાગળ રહિત કામગીરીને મળશે પ્રોત્સાહન. પોલીસ કર્મીઓને તેમના ફરજના દિવસ, સમય અને નિમણૂક કરાયેલ સ્થળ અંગેની મળશે વિગતો. તો ફરજ દરમિયાન તેમની લોકેશન અપડેટ કરવાની પણ આપવામાં સુવિધા. ગાઝા સંઘર્ષ વિરામના બીજા તબક્કા દરમિયાન અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇઝરાયેલના પીએમ નેતન્યાહુ વચ્ચે યોજાઈ બેઠક. ટ્રમ્પે ઈરાનને સંભવિત હુમલાની આપી ચેતવણી, તો નેતન્યાહુની હમાસને હથિયાર મૂકવા અપીલ. બાંગ્લાદેશની પૂર્વ પ્રધાનમંત્રી અને બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટીની ચેરપર્સન ખાલિદા ઝિયાનું 80 વર્ષની વયે નિધન. આજે સવારે ઢાકાની એવરકેર હોસ્પિટલમાં સારવાર દરમિયાન થયું નિધન. દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતમાં ઠંડી અને ધુમ્મસભર્યું વાતાવરણ. હવામાન વિભાગ દ્વારા ભારે ધુમ્મસની આપવામાં આવી આગાહી. કામ વગર યાત્રા ટાળવા આપી સલાહ. તો રાજ્યમાં નલિયામાં નોંધાયું સૌથી ઓછું 12.4 ડિગ્રી તાપમાન. આજે એક્સપાયરી દિવસે ભારતીય બજારમાં ઉતાર ચઢાવ ભર્યો માહોલ. મિડ કેપ, સ્મોલ કેપમાં નરમાઈનો માહોલ યથાવત. ગત રોજના ભારે કડાકા બાદ આજે સોના, ચાંદી, પ્લેટિનમમાં શાનદાર રિકવરી. ભારતીય મહિલા ક્રિકેટ ટીમ આજે રચી શકે છે ઇતિહાસ. શ્રીલંકાને પાંચમી અને અંતિમ ટી20માં હરાવી ક્લીન સ્વીપની તૈયારી. હાલ ભારતીય ટીમ 4-0થી આગળ.